નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે 5000થી પણ વધારે જનરલ નોલેજના પ્રશ્નો જોવાના છે. તેમાં આજે આપણે સાતમો દિવસ છે, તો પ્રશ્નોની શરૂઆત કરીએ. ગોળ અને પગરખા માટે જાણીતું સ્થળ કોલ્હાપુર. વિશ્વનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ગોરખપુર, યુપી. તમાકુના વેપાર માટે પ્રસિદ્ધ આંધ્રપ્રદેશનું ગુટરુ. પર્વતોની રાણી એટલે ઉત્તરાખંડનું મસૂરી. ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલો છે અને કોની યાદમાં બંધાવેલો છે? મુંબઈ, જ્યોર્જ વીની યાદમાં. ભારતનો ઊંચામાં ઊંચો ધોધ અને તે કઈ નદી પર છે? જોગનો ધોધ, શરાવતી નદી પર. અણુ વિસ્ફોટની અત્રા માટે જાણીતું સ્થળ પોખરણ, રાજસ્થાન. લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ વિજયાઘાટ. મહાત્મા ગાંધીની સમાધિ રાજઘાટ. દિલ્હીમાં કુતુબ મિનાર બંધાવનાર કુતુબુદ્દીન એબક. શીખ સંપ્રદાયનું સૌથી પવિત્ર સ્થળ સુવર્ણ મંદિર અમૃતસર. ભારતનો સૌથી ઊંચો પ્રવેશ દ્વાર બુલંદ દરવાજો પથ્થરમાંથી બનેલ. ભારતની સૌથી મોટી મૂર્તિ ક્યાં આવેલી છે? કૈલાસ મંદિર. પ્રસિદ્ધ ચાર મિનાર ક્યાં આવેલો છે? હૈદરાબાદ. 953 બારીવાળો હવા મહેલ ક્યાં આવેલો છે? જયપુર. અને ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ રાજપીપળામાં આવેલો છે. સૂર્યદેવનું રથાકારનું ભવ્ય મંદિર કોણાર્કનું સૂર્ય મંદિર. સોમનાથ મંદિરનું નિર્માણ કોણે કર્યું હોવાનું મનાય છે? ચંદ્રદેવ. દેલવાડા દેરા કયા ધર્મનું પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે? જૈન ધર્મનું. દક્ષિણની દ્વારકા એટલે ગુરુવાયર, કેરળ. ઇન્દિરા ગાંધીનું સમાધિ સ્થળ શક્તિ સ્થળ. શ્રવણબેલગોળા કયા ધર્મનું પવિત્ર યાત્રાધામ છે? જૈન ધર્મનું. કપિલવસ્તુ કયા ધર્મનું પવિત્ર યાત્રાધામ છે? બૌદ્ધ ધર્મની. ચિલ્કા સરોવર કયા રાજ્યમાં આવેલું છે? ઓરિસ્સા. રોક ગાર્ડન ક્યાં આવેલું છે? ચંડીગઢ. ગ્વાલિયરનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? મધ્યપ્રદેશ. શિમલા અને કુલ્લુ મનાલી કયા રાજ્યમાં આવેલા છે? હિમાચલ પ્રદેશ. દાર્જિલિંગ કયા રાજ્યમાં આવેલું છે? પશ્ચિમ બંગાળ. બેલુર મઠના સ્થાપક સ્વામી વિવેકાનંદ. નીચેના રાજ્યોના પાટનગર જણાવો. મેઘાલયનું શિલોંગ, ગોવાનું પણજી, હિમાચલ પ્રદેશનું શિમલા, નાગાલેન્ડનું કોહિમા, ઓરિસ્સાનું ભુવનેશ્વર, મણિપુરનું ઇમ્ફાલ. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના કોણે અને ક્યારે કરી? 1885માં એ.ઓ. હ્યુમ. પહેલાંનો જનસંઘ પક્ષનું હાલનું નામ ભારતીય જનતા પક્ષ. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ લોર્ડ માઉન્ટબેટન. ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ રાજગોપાલાચારી. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણ. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ. ભારતના પ્રથમ લોકસભાના અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવલંકર. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન. ભારતના પ્રથમ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હરિલાલ કણિયા. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. ભારતના પ્રથમ મહિલા લોકસભાના અધ્યક્ષ મીરા કુમાર. ભારત સરકારના બંધારણીય વડા એટલે રાષ્ટ્રપતિ. ભારત સરકારના વહીવટી વડા એટલે વડાપ્રધાન. મ્યુનિસિપલ કોર્પોરેશનના વડા એટલે મેયર. જિલ્લા વહીવટી વડા કલેક્ટર, તાલુકા વહીવટી વડા મામલતદાર, રાજ્યના વહીવટી ખાતાના વડા સચિવ, યુનિવર્સિટીના વહીવટી વડા રજિસ્ટ્રાર, સરકારના કાયદાકીય સલાહકાર એટર્ની જનરલ, રાષ્ટ્રનું નાણાતંત્ર સંભાળનાર સીએજી. લશ્કરની ત્રણેય પાંખના વડા રાષ્ટ્રપતિ. નૌકાદળના સૌથી ઊંચા અધિકારીનું પદ એડમિરલ, ભૂમિદળના સૌથી ઊંચા અધિકારીનું પદ જનરલ. સૌથી ઓછા સમય માટે પદ પર રહેનાર વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજી, માત્ર 13 દિવસ. સૌપ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન મોરારજી દેસાઈ. સૌથી લાંબા સમય માટે પદ પર રહેનાર ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ અને સૌથી લાંબા સમય માટે પદ પર રહેનાર રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બિનજોડાણવાદી નીતિ અમલમાં મૂકનાર વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. જનસંઘના સ્થાપક શ્યામપ્રસાદ મુખર્જી. રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ પ્રમુખ વ્યોમેશચંદ્ર બેનર્જી. બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય દાદાભાઈ નવરોજી. કેબિનેટ મિશન અંતર્ગત બંધારણ સભાની રચના કરવામાં આવી. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી? 9 ડિસેમ્બર 1946. બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. બંધારણની મુસદ્દા સમિતિના પસંદગી પામેલા ગુજરાતી સાહિત્યકાર કનૈયાલાલ મુનશી. ભારતનું બંધારણ ક્યારે મંજૂર કરવામાં આવ્યું? 26 નવેમ્બર 1949માં. બંધારણ તૈયાર કરતા કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો. સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? 26 જાન્યુઆરી 1950થી. વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? ભારત દેશનું. રાષ્ટ્રભાષા તરીકે સ્થાન પામનાર ભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી ભાષા. મૂળભૂત હકોનો સ્વીકાર બંધારણના કયા ભાગમાં કરવામાં આવ્યો છે? ત્રીજા ભાગમાં. બંધારણના ભાગો અને ખાલી જગ્યા કલમમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચોથા ભાગમાં 36થી 51 કલમ. બંધારણની કઈ કલમમાં સંસદનો ઉલ્લેખ છે? 79. ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો. કોઈપણ ખરડો કાયદો બનવા માટે કોની સહીની જરૂર પડે છે? રાષ્ટ્રપતિની સહીની. રાજ્યસભામાં કુલ સભ્ય સંખ્યા 250. રાજ્યસભાના કેટલા સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે? 12 સભ્યોની. રાજ્યસભાના સભ્ય બનવા માટેની વયમર્યાદા 30 વર્ષની.
સંસદનું કાયમી ગૃહ રાજ્યસભા. વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર રાજ્યસભાની બેઠક મળવી જરૂરી છે? બે વાર. હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ. રાજ્યસભાના સભ્યોની મુદત 6 વર્ષની. લોકસભાનો ઉલ્લેખ બંધારણની કઈ કલમમાં છે? 81. લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા 25 વર્ષ. લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકનું અધ્યક્ષ પદ કોણ સંભાળે છે? લોકસભાના અધ્યક્ષ. નાણાકીય ખરડો સૌપ્રથમ સંસદના કયા ગૃહમાં રજૂ કરવામાં આવ્યો છે? લોકસભા. ભારતનું પ્રધાનમંડળ કોને જવાબદાર છે? લોકસભાને.
દરેક પ્રધાન વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? વડાપ્રધાનને. કોઈપણ ખરડો રજૂ કરતા પહેલા કોની મંજૂરી લેવી પડે છે? સ્પીકરની. બંધારણની કઈ કલમમાં રાષ્ટ્રપતિનો ઉલ્લેખ છે? 52. રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી વયમર્યાદા 35 વર્ષ. રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત 5 વર્ષની. બંધારણની કઈ કલમમાં ઉપરાષ્ટ્રપતિ પદની જોગવાઈ છે? 63. બંધારણની કઈ કલમમાં રાજ્યપાલના પદની જોગવાઈ છે? 153. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ વિધાન પરિષદ અને નીચલું ગૃહ વિધાનસભા.
વિધાનસભાની સભ્ય સંખ્યા વધુમાં વધુ 500 અને ઓછામાં ઓછી 60. વિધાનસભાના સભ્ય બનવા માટેની વયમર્યાદા 25 વર્ષની. વિધાન પરિષદના સભ્ય બનવા માટેની વયમર્યાદા 30 વર્ષની. વિધાન પરિષદની ઓછામાં ઓછી સભ્ય સંખ્યા 40. રાજ્યની ધારાસભાઓ વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર મળે છે? બે વાર. રાષ્ટ્રીય ધ્વજમાં આવેલ અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? 24. રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ 3:2. રાષ્ટ્રીય પ્રતીકમાં અશોક ચક્રની જમણી બાજુએ આખલો અને ડાબી બાજુએ દોડતો ઘોડો છે. આપણું રાષ્ટ્રીય વાક્ય સત્યમેવ જયતે.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી સુધી બાકી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લે.